નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં તમારું સ્વાગત છે. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌપ્રથમ વાત કરીશું, આ રાજ્યોમાં વરસાદ અને ગરમીની ચેતવણી આપવામાં આવી છે. દેશના કેટલાક રાજ્યોમાં ગરમી અને કેટલાકમાં વરસાદ વચ્ચે હવામાન વિભાગે રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં અઠ્યાવીસ એપ્રિલ સુધી હીટવેવનું એલર્ટ જારી કર્યું છે. બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં આગામી બે દિવસ સુધી ભારે ગરમી પડશે. અરુણાચલ, આસામ, મણિપુર, મેઘાલય, મિઝોરમ, ત્રિપુરા, નાગાલેન્ડ અને સિક્કિમમાં વરસાદની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાણીના બદલે આ વસ્તુઓથી તમારી તરસ છીપાવી શકો છો. ડોક્ટરો અને નિષ્ણાતો તમને દિવસભર પુષ્કળ પાણી પીવાની સલાહ આપે છે, પરંતુ જો તમને તરસ લાગી હોય અને નજીકમાં પાણી ન હોય તો કેટલીક ખાદ્ય વસ્તુઓ થોડા સમય માટે તમારી તરસ છીપાવવામાં મદદ કરી શકે છે. ડોક્ટરોના મતે જો તમારી આસપાસ પાણી ન હોય તો તમે ઠંડુ દૂધ, લસ્સી, નારિયેળ પાણી અથવા તો શેરડીનો રસ પી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાની સૌથી મોંઘી નેલ પોલિશ જોવા મળી છે. દુનિયાની સૌથી મોંઘી નેલ પોલિશની કિંમત એક કરોડથી વધુ છે, જેને લોસ એન્જલસના ડિઝાઇનર અચાચર પેગોસિયાન દ્વારા બનાવવામાં આવી છે. અચાચરે વિશ્વની સૌથી મોંઘી નેલ પોલિશ બનાવી છે, જેને બ્લેક ડાયમંડ નેલ પોલિશ કહેવામાં આવે છે. દૂરથી તે સામાન્ય નેલ પોલિશ જેવી લાગે છે, પરંતુ તેમાં બસો ને સડસઠ કેરેટનો બ્લેક ડાયમંડનો ઉપયોગ થયો છે. એક પોઈન્ટ ત્ર્યાસી કરોડ આ નેલ પોલિશની બોટલમાં માત્ર ચૌદ પોઈન્ટ સાત એમએલ લિક્વિડ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી ઓઆરએસથી સાવધાન, શરીર માટે કેટલું છે જોખમી? નકલી ઓઆરએસ શરીર માટે નુકસાનકારક છે. આના કારણે ઝાડા અથવા તો ડિહાઇડ્રેશનની સ્થિતિ વધુ ગંભીર બની શકે છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને નબળી રોગપ્રતિકારક શક્તિ ધરાવતા લોકો માટે તે જીવલેણ પણ બની શકે છે. તેમાં જરૂરી મીઠું અને ગ્લુકોઝ યોગ્ય માત્રામાં હોતા નથી, જેમાં ઘણી બધી ખાંડ અને ખૂબ ઓછું મીઠું હોય છે, જે ફાયદાના બદલે શરીરમાં નુકસાન કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોબર્ટ વાડ્રાના નિવેદનથી હોબાળો, પીડિત નારાજ થયા છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અંગે પ્રિયંકા ગાંધીના પતિ અને ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાના વિવાદાસ્પદ નિવેદન પર પીડિતાએ નારાજગી વ્યક્ત કરી છે. વાડ્રાએ કહ્યું હતું કે આતંકવાદીઓ લોકોના આઈડી જોયા પછી તેમની હત્યા કરી, કારણ કે તેમને લાગે છે કે ભારતમાં મુસ્લિમોને દબાવવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી દેશ એક અને ધર્મનિરપેક્ષ નહીં બને ત્યાં સુધી દુશ્મન દેશો આપણી નબળાઈનો લાભ લેતા રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પનો નવો આદેશ.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એક નવો આદેશ બહાર પાડ્યો છે, જે મુજબ અમેરિકાની યુનિવર્સિટીઓ તેમને મળતા વિદેશી ફંડનો ખુલાસો કરવો ફરજિયાત છે. થોડા દિવસ પહેલા ટ્રમ્પે હાર્વર્ડ યુનિવર્સિટીનું બે પોઈન્ટ બે બિલિયન ડોલરનું ફંડ તાત્કાલિક અસરથી બંધ કરી દીધું હતું. ટ્રમ્પે યુનિવર્સિટી પર યહૂદીઓ વિરુદ્ધ વધતી જતી નફરત અને પેલેસ્ટાઇનના સમર્થનમાં પ્રદર્શનોને રોકવામાં નિષ્ફળતાનો આરોપ લગાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માર્યા ગયેલા આતંકવાદીઓ પાસેથી શું મળ્યું? પહેલગામ આતંકવાદી હુમલા પછી સુરક્ષા દળોએ બારામુલ્લામાં બે આતંકીઓને ઠાર કર્યા. આ દરમિયાન આતંકવાદીઓ પાસેથી ઘણી બધી વસ્તુઓ મળી આવી. આમાં ચોકલેટ, સિગારેટના પેકેટ, પાકિસ્તાની ચલણ અને ઘણો દારૂગોળો સામેલ છે. આ આતંકવાદીઓને બારામુલ્લામાં ત્યારે ઠાર કરવામાં આવ્યા જ્યારે તેઓ પાકિસ્તાનથી ભારતમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં આ શું ચાલી રહ્યું છે? શું કંઈક મોટું થવાનું છે? કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા બાદ કેન્દ્ર સરકાર આતંકવાદીઓ સામે મોટી કાર્યવાહીના મૂડમાં હોય તેવું લાગે છે. એક તરફ પૂંછમાં ભારે સુરક્ષા દળો તૈનાત કરીને સઘન અભિયાન ચલાવવામાં આવ્યું છે, બીજી તરફ શિક્ષણ વિભાગે આદેશ આપ્યો છે કે પીએમ પેકેજ હેઠળ કામ કરતા તમામ કર્મચારીઓ આ અઠવાડિયે ઘરેથી કામ કરશે. આવી સ્થિતિમાં એવું લાગે છે કે આ પગલાં સુરક્ષાના દ્રષ્ટિકોણથી લેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલાને પગલે કચ્છ બોર્ડર પર સઘન પેટ્રોલિંગ. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાના પગલે કચ્છ સરહદી વિસ્તારમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ ઉપર છે. ખાવડા નજીક આઈ પાર્ક અને અન્ય સંવેદનશીલ વિસ્તારમાં વાહનોનું ચુસ્ત ચેકિંગ શરૂ થઈ ગયું છે. સીમા સુરક્ષા દળ દ્વારા વિઘાકોટ, ધર્મશાળા, બેલા જેવા વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારાયું છે. ભુજ રેલવે સ્ટેશન સહિત પ્રવાસી વિસ્તારોમાં પણ ચેકિંગ શરૂ કર્યું છે. સુરજબારી ચેકપોસ્ટ પર પણ ચોવીસ કલાક ચેકિંગ ચાલુ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌતમ ગંભીરને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ ગૌતમ ગંભીરને આઈએસઆઈએસ કાશ્મીર તરફથી જાનથી મારી નાખવાની ધમકી મળી છે. બુધવારે તેમણે દિલ્હી પોલીસનો સંપર્ક કર્યો અને ફરિયાદ નોંધાવી. તેમના પરિવાર માટે સુરક્ષાની માગ કરી. ઉલ્લેખનીય છે કે પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગૌતમ ગંભીરે તેની કડક શબ્દોમાં નિંદા કરી હતી. ગંભીરે કહ્યું હતું કે ભારત આ કાયરતાપૂર્ણ કૃત્યનો જવાબ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના અઢી લાખ લોકોની રોજગારી ઉપર જોખમ. પહેલગામ આતંકી હુમલો જમ્મુ કાશ્મીરના બાર હજાર કરોડના પ્રવાસ ઉદ્યોગને મોટો ફટકો આપશે. ખીણમાં વસતા અઢી લાખ લોકોની રોજગારી પ્રવાસન ઉપર આધારિત છે. આવા હુમલાથી દેશ અને વિદેશના પ્રવાસીઓ ડરીને કાશ્મીરનો પ્રવાસ ટાળશે. બે હજાર ચોવીસમાં બે પોઈન્ટ છત્રીસ કરોડ પ્રવાસીઓ કાશ્મીર ગયા હતા. પ્રવાસનનો રાજ્યની જીડીપીમાં સાતથી આઠ ટકાનો ફાળો છે, એટલે કે આ હુમલો રાજ્યના અર્થતંત્રને મોટું નુકસાન કરાવનારો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સી આર પાટીલે નીચું મોઢું રાખીને સાંભળવાનો વારો પડ્યો. પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા શૈલેષ કળથિયાની સુરતમાં અંતિમ યાત્રા નીકળી, જેમાં સી આર પાટીલ આવ્યા તો શૈલેષના પત્ની શીતલબેને કહ્યું કે મને મારો આધારસ્તંભ પાછો આપો. જો આપણી સરકાર પોતાની જ સુવિધા રાખવી છે તો આજ પછી સરકારને કોઈ વોટ જ ન કરતા. તમારી પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તમારો જીવ જીવ છે, આ ટેક્સ પે કરે છે તેનો જીવ નથી જતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલા બાદ મુસ્લિમ પર્સનલ લો બોર્ડનો મોટો નિર્ણય. પહેલગામ આતંકવાદી હુમલાને પગલે All India Muslim Personal Law બોર્ડે વકફ કાયદા સામે પ્રદર્શન ત્રણ દિવસ માટે સ્થગિત કરવાનો નિર્ણય કર્યો છે. બોર્ડે હુમલાની નિંદા કરી અને પીડિત પરિવારો સાથે સહાનુભૂતિ દર્શાવી. અનંતનાગ જિલ્લાના પહેલગામમાં થયેલા હુમલામાં અઠ્યાવીસ લોકોના મોત થયા. બોર્ડે કહ્યું છે કે દુઃખદ ઘટના સામે શોક દર્શાવવા અને એકતાના સંકેત રૂપે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના સરકારના ધડાધડ નિર્ણયથી પાકિસ્તાનમાં હડકંપ થઈ ગયું છે. પીએમ મોદીની અધ્યક્ષતામાં લેવાયેલા સુરક્ષા સંબંધિત કડક નિર્ણયો પછી પાકિસ્તાનમાં હડકંપ મચી ગયો છે. પીએમ શાહબાઝ શરીફની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય સુરક્ષા સમિતિની ઇમરજન્સી બેઠક મળી, જેમાં ત્રણેય સેનાના વડા હાજર રહ્યા. પાકિસ્તાને કહ્યું કે પહેલગામ હુમલામાં તેનો કોઈ હાથ નથી અને પ્રવાસીઓના મોત ઉપર ચિંતા વ્યક્ત કરી છે. આંતરરાષ્ટ્રીય સમર્થનના કારણે પાકિસ્તાન ઉપર દબાણ વધી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદીઓના ચાર સહયોગોની ધરપકડ કરવામાં આવી છે. જમ્મુ અને કાશ્મીરના બાંદીપોરા પોલીસે લશ્કરે તૈયબાના ચાર ઓવરગ્રાઉન્ડ વર્કર્સની ધરપકડ કરી છે. પોલીસને માહિતી મળી છે કે લશ્કરે તૈયબાના કેટલાક ઓજીડબલ્યુ પોલીસ અને સ્થાનિક લોકો પર હુમલો કરવાની તક શોધી રહ્યા છે. માહિતીના આધારે પોલીસે સર્ચ ઓપરેશન કર્યું અને નાકાબંધી દરમિયાન ચાર લોકોની ધરપકડ કરી. તેમની પાસેથી હથિયારો અને દારૂગોળો પણ મળી આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.